સ્વાગત છે બધાને આજના નવા વિડીયોમાં. કેમ છો બધે? મજામાં બધાને? જય માતાજી. તો ખાસ કરીને ઘણા દિવસથી વિડીયો ન મૂકતો, કારણ કે થોડું ઘણું કામ તો કાંઈ નહોતું, પણ એમ જ મને આળા સડતી હતી એટલે. અને ખાસ કરીને બધા યુટ્યુબરો ભેગા થઈ ગયા છે. અને જો આ છે અમારા ધ્રુવભાઈ, ભાઈ યુટ્યુબર છે, આ ભાઈ પણ યુટ્યુબર જ છે.
હાથ આવી ગયો હો. હવે ફરીથી
અને ખાસ કરીને આવ્યો છું આજે ભાવનગર ને ભાવનગર આવીને ને યાર વ્લોગ ચાલુ કર્યો છે. આ વ્લોગ જોવાની છે ને તમને બહુ મજા આવશે, કારણ કે movi જોવા આવ્યો છે. તો કઈ રીતના movi હોય ને કઈ રીતના આજે છે બધી પ્લાનિંગ એ તમને ઠેઠ લગી વિડીયોમાં દેખાડી છે, એટલા માટે વિડીયોમાં ઠેઠ લગી કન્ટિન્યુ બન્યા રહેજો. ચાલો બાકી હવે પેટ પૂજા કરી લઈએ. કાં ધ્રુવભાઈ? Let's go. હાલો હાલો યાર. ખાસ કરીને છે ને હું અહીંયા આવ્યો હતો ને વ્લોગ જોઈને મારા ફાઈબરનો આ કંઈક ફોન છે, તો મેં ક્વોલિટી જોઈ યાર, ખરેખર આ ફોન લેવાઈ શકો છે. તો તમે મને કમેન્ટ કરી દેજો આમાં ક્વોલિટી કેમ લાગે. જો કે તમારો ભાઈ છે ને આ ફોન લેવા જાય છે, નક્કી થઈ ગયું ફાઇનલ. મને આ ફોન ગમી ગયો છે એટલા માટે આ ભાઈ પાસે ફોન આપણે એ આ તો નહીં આપણે, પણ નવો આપણે લેવાનો છે.
એ કઈ લેવું છે?
હા, લેવાનું તો શું લેવું બોલો ઋષિભાઈ?
હવે હું લે? સમોસા લે.
સમોસા નથી લેવા કાં ભાઈ ગો? ચાલો બાકી જઈએ અંદર પિક્ચર જોવા. Let's go. તો ફર્સ્ટ ટાઈમ આવી જશે movi જોવા. ખાસ કરીને ભાઈ છે ને મેં ઋષિભાઈની ચેનલ વિશે બોલી ગયો કે ભાઈની ચેનલ સબસ્ક્રાઈબ કરો, તો ભાઈ આવી જશે આગળ. બાકી જો ધ્રુવ અમારે હેલો હેલો જાય છે. તો હાલો ભાઈજી ડાયરેક્ટ પિક્ચર જોવા માટે પછી મળીએ. તો ખાસ કરીને ભાઈ આવી જશે પિક્ચર જોવા માટે. આ અમારા ધ્રુવભાઈ, આ અમારા ઋષિભાઈ, આ હું પોતે. તો અત્યારે ફેમિલી વાગી ગયો છે એક ને થઈ ગયું છે પિક્ચર કમ્પ્લીટ. તો બધે આળા ખાય છે અમારા આવડા. તો હવે એને કંઈક બહાર જઈને પ્લાનિંગ કરીએ, કંઈક ચા બા પીએ, કંઈક નાસ્તો કરીએ, પ્લાનિંગ છે કાં કંઈક કરીએ. હાલો પ્લાનિંગ બીજું શું થઈ ગયું છે મિત્રો. અત્યારે પિક્ચર ફાઇનલી કમ્પ્લીટ ને વી આવે છે બહાર. જો આવો છે બહારનો કંઈક નજારો ને બાકી ઋષિ બાર શું કે મારે?
મોજ આવી ગયો, બાકી કાંઈ ન ઘટે. એક નંબર ફિલ્મ હતું અને મજા આવી ગઈ.
હા,
તો બીજું તો શું કહેવાનું,
ખાસ કરીને ભાઈ અમારો ધ્રુવભાઈ વ્લોગિંગ કરે છે. સારું ભાઈની ચેનલને બધા સબસ્ક્રાઈબ કરી કાઢજો.
મજા આવી ગઈ હો. બાકી એક નંબર ફિલ્મ હતું. અત્યારે રાતના 1 વાગ્યા છે, બોલો.
જો વ્લોગર ને આવું છે આમ જો તમે
હા, 1 વાગ્યો છે. તો આ બધા હામા હામી ઉતારે. મેં તો ચાલુ જ નથી કર્યું, કેમ કે મારા
આમાં વ્લોગમાં જો ખાસ કરીને ધ્રુવભાઈને એના ઘરે ઉતારી દીધા છે. અને ધ્રુવભાઈના ઘરે ગાવડા ભાઈ બહુ બેઠા હતા.
ચાલો મિત્રો, અત્યારે આપણને ઘરે મેકવા આવી ગયા છે ઋષિભાઈ. જો ઋષિભાઈ ને જતીનભાઈ કેમ ટાઈટ હોય ને,
ભાઈજી આ તો આ ટાઈટ ઉડાડી દેવો હશે તો.
ટાઈટ હોય યાર.
હાલો હવે નીકળી.
કેમ
તો અત્યારે ફેમિલી ઋષિ મને ભાવનગરમાં ઘડીક આમ ને ઘડીક આમ આમ ફેરવે છે, પણ કેતો ને કાં લઈ જાય ગલીમાં ઘડીએ ઘડીએ મને ફેરવે છે ઋષિભાઈ. કાં લઈ જાય ઋષિ?
તો અત્યારમાં અમે જઈએ છીએ ગાંઠિયા બટાટા ખાવા.
કેટલા વાગી જાય?
એક ગાંઠિયા બટાટા મળે.
ચાલો જઈ ગાંઠિયા બેઠા ખાવા. એક વાગે જોઈશે મળે કે ન મળે એમ. હવે ગાંઠિયા ખાઈ લીધા હતા ને સાથે લીધી છે પાણીની બોટલ. 1 વાગી ગયો અંદાજે કાં?
2 વાગવા આવશે.
જાઓ ભાજી.
ઘરે પૂછશું ને એટલે 2 વાગી જાય.
ડાયરેક્ટ ભાજી કન્ટિન્યુ. ફેમિલી ઘરે પગશું ને તો બહુ થઈ જાય મોડું અમારે, એટલા માટે આ વ્લોગ આપણે આજે ગાડીમાં જ પૂરો કરશું. આશા રાખું છું કેટલા સમય પછી વ્લોગ મૂકો એટલે વ્લોગ તમને ગમ્યો છે. વ્લોગ ગમ્યો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી દો. જલ્દી મળીશું નવા વ્લોગમાં. તો બધાને બાય બાય, જય માતાજી. સબસ્ક્રાઈબ કરી નાખો. Bye bye.